સંજેલી મુખ્ય નગરમાં તમામ માર્ગો પર ઠેર ઠેર ખાડા રાજ જોવા મળ્યું. સંજેલી નગર ખાતે આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, મહિલા તાલુકા પ્રમુખ ચંપાબેન અને જિલ્લા મહામંત્રી કપિલાબેન તેમ કાર્યકર્તા હોદ્દેદારો હાજર રહી ભાજપ સરકારનો વિરોધ કરવામાં આવ્યો. તેમજ ભાજપ સરકાર દ્વારા હેલ્મેટ, પીયુસી, આરસી તેમજ લાયસન્સના નામે લોકોને ખુલ્લેઆમ લૂંટી રહ્યા છે, પણ આ સરકારને રોડ રસ્તા પર ખાડા પડેલા જોવા મળતા નથી. મુખ્ય રોડો પર ખાડા પડેલા રસ્તામાંથી વાહન ચાલકો ભારે મુસીબતનો સામનો કરવો પડે છે અને અકસ્માત જેવા બનાવો પણ બને છે. તેમ છતાં તંત્ર આરામમાં છે ને રોડ રસ્તામાં ખાડાઓમાં પાણી ભરાઈ રહેવાથી મચ્છરજન્ય રોગો જેવા કે મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો ફેલાવાની ભીતિ સર્જાઈ રહી છે. તેના કારણે સંજેલી નગરમાં આમ આદમી પાર્ટી દ્વારા હેલ્મેટ અને રોડમાં પડેલા ખાડાઓને ફુલહાર પહેરાવી તેમજ શ્રીફળ વધેરી અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો.
અ, વિરોધ કરવા માટે આવ્યા છે. અ, ગુજરાત સરકારને જે રોડ પર પ- બ- પડેલા ખાડાઓ દેખાતા નથી, એ હેલ્મેટને નામે, પીયુસીના નામે, લાયસન્સના નામે લોકોને લૂંટી રહ્યા છે, હેરાન કરી રહ્યા છે, પરેશાન કરી રહ્યા છે. રો- રોડની અંદર મોટ મોટા ખાડા પડેલા છે, ગંદકીથી ઉભરાઈ રહેલા છે, ત્યારે એમને આ ખાડા દેખાતા નથી કે અ, એમને આ ગંદકી જોવા મળતી નથી, પણ એમને માત્ર ને માત્ર સામાન્ય લોકોને લૂંટવા છે. એટલે એમને પીયુસીનું બહાનું કાઢે છે, હેલ્મેટનું બહાનું કાઢે છે અને આવા બહાના કરીને સ- પ્રજાને સતત હેરાન કરવામાં આવી રહ્યા છે. ફોર વ્હીલ હોય, ટુ વ્હીલર હોય, આ ખાડાઓને લીધે લ- ગાડીઓના સ્પેર પાર્ટ તૂટી જાય છે. ઘણીવાર ખાડાઓમાં પડવાથી લોકોના મોત થાય છે, પણ આ આંધળી સરકારને કંઈ જોવા મળતું નથી. સે- સેટેલાઇટ દ્વારા જો મ- મગફળી વાવી નથી એ એમને જોવા મળે છે, પણ રોડ પર પડેલા જે રસ્તા રસ્તાની અંદર જે પડેલા જે ખાડા છે એ ખાડા જોવા મળતા નથી. એટલે અમે આજ રોજ આ રસ્તાઓને લઈને સરકારનો સખત વિરોધ કરીએ છીએ.